હેલો મિત્રો, કેસા છો? પસંદ હોય. હવે આપણે જાય છીએ મીઠાપુર યુવાટડા. અત્યારે જે રોડ ઉપર આવી ગયા. અત્યારે બહુ ટાઈટ છે મીઠો. અત્યારે એવી ટાઈટ છે ને ને આશા અમે તુજી, અમે શિયારે શિયાળ આશા તુજી ને આસ્તો ટાળ આવે ને આજે એના પેલા અમે જાય છે ને આજે બસ આવીને પેલા ટાઈટ બહુ કહેવાય નહીં. હેલો મિત્રો, કેસે આપ સબ? પસંદ હોય ને આપ આવી ગયા સોફા બસમાં બેઠા. જો ન જાઓ જો અમે સોફા બસમાં બેઠા. ટેમ્પો મુંબઈ વાળા ને બસ વાળા ને એમાં આમાં પડિયાર છે, હેઠે બે શિયાળ હેઠે છે, ઓયા ઓયા ટેબીનમાં છે, આ ને ના હેઠે ટેબીન છે ને એમાં છે ને એ ડાઉન ટેબીન છે એમાં આપણે સોફા બસમાં બેઠા જાય. આ સોફા બસ. હવે અમે મિલનભાઈના બાય બાય. મિત્રો, તે પછી નહીં હોય. હવે આપણે જાય છીએ શું કહેવાય, મીઠાપુરના મોટું મંદિર છે ત્યાં. હવે જાય છે અમે મીઠાપુરના મંદિરે, જ્યાં મિસાઈ છે. આ મારો મારો મયક આવી જાય, બધા આવે છે થોડા થોડા. જો આવજે આવે જોજો. મિત્રો, હવે અમે જાય છીએ સીતામારે મંદિરે જાય છીએ. હવે સીતામાના મંદિરે જાય ને તમને મળી ને હવે સીતામાન મંદિરે જાય. અહીંથી દોઢ કિલોમીટર સેટું છે સીતામાન મંદિર આવે ને ત્યાં મળી. Bye bye. મિત્રો, નારિયેળિયું કેટલી બધી છે તો તમને બતાવું નારિયેળી અહીંની. જો સારી તો નારિયેળિયું નારિયેળિયું સમજો. મિત્રો જોતા જાજો, નારિયેળી ટેટ્યુ છે એ પણ મને કમેન્ટમાં કહેજો. આમ જો જો અંદર ટેટ્યુ છે ને આ બધા અમારા આમાં મહેમાન બધા જાય છે સીતામાના મંદિર દર્શન કરવા. આ મંદિર જાય પછી તમને મળી. Bye bye. જો મિત્રો, कैसे आप सब મજે में? આપણે પૂરી ગયા છે સીતામાના મંદિરે. બહુ આનંદ ઢોળ્યા ને હાથ સડી ગયો બે મિનિટ. આવે આવી ગયા મંદિરે, ધીરે ધીરે આવ્યા. મેં કીધું તો દોઢ કિલોમીટર સેટું છે, બે કિલોમીટર દોઢ કિલોમીટર હારાઈ ગયું એ ટોયડામાં બધા હિમાલય. મંદિર પૂરી ગયા. આ સીતામાનું મંદિર છે ના છે ને અમારે દાંડિયા થાય ને એ બધું બતાડી ને તારી જાન જાય એ બતાડીએ, બધું બતાડીએ. આવી ગયા આપણે મંદિરે. આ વીડિયો સો લાંબો થાય તો થજો. આપણે પૂરી ગયા મંદિરે. અહીંયા પાણી છે, આ પાઠ ખોડિયારમાં મંદિર કેમ પાણી છે, એમાં પાણી છે. અહીંયા છે ને શું કહેવાય સુરતમાં મંદિર છે. આપે આ મંદિર. અહીંયા જુડો આપણે મંદિરની અંદર જાય છે. ડાયટ સાવ થઈ ને તમને બધું દેખાય. જો આ નાખ્યું છે આસી ગયો છો. આપણે આવી ગયા મંદિરના દર્શન થઈ ગયા. આપણે આ સીતામાના મંદિરના દર્શન થઈ ગયા.
હે સીતરામા.
જોઈ દો, દર્શન થઈ જાઓ, દર્શન થઈ જાઓ, દર્શન. હવે હું દર્શન થઈ જાઉં પછી તમને મળું. Bye bye.